મિત્રો, અત્યારે અમે દાલ લેક શ્રીનગર આવી ગયા છીએ અને આ રીતની શિકારા બોટ હોય છે. અલગ અલગ પોઈન્ટના અલગ અલગ ભાવ હોય છે. 4 પોઈન્ટ બેસવું હોય મિત્રો તો 500 રૂપિયા છે અને 6 પોઈન્ટ જવું હોય તો 700 રૂપિયા છે. અને આ રીતના બહુ મોટું દાલ સરોવર છે. ગુજરાતીમાં દાલ સરોવર કહેવામાં આવે છે મિત્રો, એ પણ ધ્યાન રાખવું. અને પૂરો કેમેરામેન તમને નજારો હવે બતાવશે. આ રીતનું સામે વાદળછાયું વાતાવરણ હોવાથી નહીં દેખાય અને શિકારા બોટ આ રીતની હોય છે. તો અમે આજે શ્રીનગરનો પૂરો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ આપને બતાવશું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે શ્રીનગરની અંદર અમે દાલ લેક, દાલ સરોવરની અંદર અત્યારે શિકારા બોટની અંદર આનંદ લઈ રહ્યા છે. શ્રેયાબેન આ શિકારા બતાવે છે અને પૂરી વાદી બતાવશે. અલગ અલગ પોઈન્ટ, નહેરુ પોઈન્ટ, બજાર પોઈન્ટ અને આ રીતના તમે અમારી સાથે શ્રીનગરના પ્રવાસમાં બનેલા રહો. અને આ બાજુની વાદીઓ પણ બતાવી રહ્યા છે મિત્રો. અને સરસ મજાની શિકારા મોજે આનંદ આવે છે. પર હેડ મિત્રો 500 રૂપિયા લેશે, 6 પોઈન્ટ બતાવશે અને 1.5 કલાકનો ટાઈમ હોય છે. અને અમારું ગ્રુપ પણ જોઈ શકો છો જોડે આ બાજુ. એ રીતના પ્રવાસ અમે જોડે કરી રહ્યા છીએ. તો આપ પણ અમારી સાથે આનંદ લો. અને પાણી પણ કેટલું નજીક છે, હાથ પણ અડાડી શકો છો મિત્રો. ઠંડી ખૂબ છે, એ તમારે ધ્યાનમાં લેવું મિત્રો. તો આ રીતના અમારી સાથે બનેલા રહો મિત્રો. દાલ લેકની અંદર અમારા સન હેતને અને અમારી દીકરી શ્રેયાબેનને જોઈ રહ્યા છો, જે પ્રવાસમાં અમારા જોડે આવેલા છે. અને આ રીતના શિકારા બોટ અંદર ઘૂમતી તમે જોઈ શકો છો. પૂરું માર્કેટ છે, આ બાજુ બોટ હાઉસ છે મિત્રો. અને આ રીતના ફોટા પડાવવા હોય, કોઈ ફેન્સી ડ્રેસ ને આ બધું અહીંયા થતું હોય છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પહાડની વાદીઓ પણ હું આપને બતાવું. એ જોડે જીરાવાલા ગ્રુપમાં જિજ્ઞેશભાઈને પણ તમે જોઈ રહ્યા છો, બાજુમાં શિકારા બોટનો આનંદ લઈ રહ્યા છે. અને આ રીતના અલગ અલગ બજાર અંદર તરતું બજાર પણ કહી શકો મિત્રો. અને આ રીતના ફરતા હોય છે અને પૂરી વાદીઓનો નજારો દૂર દૂર સુધી. આજે વાદળછાયું વાતાવરણ છે અને જબરજસ્ત ઠંડી છે. આજે 12 મે 2024ના દિવસે પણ આટલી ઠંડી છે મિત્રો. અને અલગ અલગ બોટ હાઉસ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો અમારી સાથે વિડીયો લાંબો થશે પણ પૂરા કાશ્મીરનો પ્રવાસ તમને ઘરે બેઠે અમે બતાવશું. જો તમારી જોડે ટાઈમ ના હોય તો અમારી જોડે બનેલા રહો મિત્રો.
મિત્રો, આ રીતના હાઉસ બોટની અંદર રહેવાની પણ બધા મોજ લેતા હોય છે અને આ રીતના પાણીની અંદર તરતા ખેત હોય છે મિત્રો, એ પણ નવાઈ લાગે. એની અંદર કાકડી, ટામેટા બધું જ થતું હોય છે, એ પણ મેં જોયું મિત્રો, એટલે હું બતાવું છું તમને. અને આ રીતનો રેસિડન્સ પાણીમાં તરતા હોય છે, અંદાજે 5000 ભાડું હોય છે એનું. મિત્રો, તમે જોઈ શકો છો, આને તરતા ખેત કહેવાય. મારી લાઈફમાં હું પહેલી વાર જોઉં છું. અને એની અંદર બધી જ ખેતી થાય છે, શાકભાજી અને બધું જ થતું હોય છે. આને બાંધીને રાખવું પડે ખેતરને, નહીં તો તરતું ખેતર દૂર જતું રહે. એક પ્રકારનું ઘાસ હોય છે.
जो छोटा छोटा पत्ता है ना, कमल का पत्ता है, लोटस का।
हाँ। लोटस का पत्ता है।
लोटस का फूल आता है जून जुलाई में।
हाँ, जून जुलाई में।
नवंबर दिसंबर में इसकी वो सब्जी निकालते हैं, कमल काकड़ी।
हाँ, कमल काकड़ी बोलते हैं, हाँ।
कमल का फूल आएगा जून जुलाई में, तब ये पूरा पिंक कलर दिखता है।
હા, આ રીતના આપ જોઈ શકો છો ને સાઈડમાં મકાન પણ તમે જોઈ શકો છો મિત્રો.
खेती बाड़ी होता है।
મિત્રો, નજીકથી પણ તમને હાઉસ બોટ બતાવું છું, તો કોઈ વાર તમારે રહેવું હોય તો આમાં રહી શકો છો હાઉસ બોટની અંદર. અને આ રીતના ફરતા હોઈએ છીએ અમે. મિત્રો, કાશ્મીર તમે દાલ લેકની અંદર આવો તો સજ્જાદભાઈની ફ્રૂટ ચાટ પણ ખાઈ શકો છો. આ રીતના કટિંગ કરતા હોય છે, 100 રૂપિયાની પ્લેટ. તો પૈસાની બહુ બચત ના કરતા, પણ એમને પણ હેલ્પ થાય મિત્રો. અને આ રીતના ફ્રૂટનો આનંદ તમે લઈ શકો છો. તો તમે ફ્રૂટનો સ્ટોક પણ જોઈ શકો છો અલગ અલગ, અને એમને કાટવાની કલા પણ જોઈ શકો છો મિક્સ ફ્રૂટની અંદર. અને સજ્જાદભાઈને પણ જોઈ રહ્યા છો. તો સજ્જાદભાઈ, परमानेंट आप इधर ही बोट लेके बोट लेके इधर ही अंदर ही होते हैं ना?
इधर ही है। इधर ही, हाँ, इधर ही है।
तो आप भी ऐसे टेस्ट कर सकते हो, शिकारा में बैठ के फ्रूट का आनंद ले सकते हो अलग अलग। तो और कोई खाना इससे तो फ्रूट अच्छा रहता है और लोकल फ्रूट भी, एप्पल बेपल सब यहाँ के ही होते हैं दोस्तों, वो भी मैं आपको बता सकता हूँ। और बढ़िया प्लेट ऐसे सब डालते हैं, इसमें केला भी है, सफरजन भी है और क्या पपीता है, कीवी भी है, सब डालते हो, है ना?
हाँ, ड्रैगन है।
ड्रैगन है, खरबूजा है।
मैंगो है।
मैंगो है, सब अंदर मिक्स फ्रूट चाट में 100 रुपीज़ में आ जाता है।
अच्छा, चाट मसाला।
चाट मसाला के साथ आप देख सकते हो उनको, सज्जाद भाई को। तो ऐसे आप भी आनंद ले सकते हो।
ले लो इसका।
મિત્રો, ગુજરાતની અંદર આપણે સમડી લુપ્ત થઈ ગઈ છે, પણ આ શ્રીનગરમાં ઉડતી બતાવું. નવી પેઢીની જનરેશને તો નહીં જોયું હોય સમડીઓ, પણ આપ મારી સાથે વિડીયોમાં જોઈ શકો છો, અત્યારે સમડીઓ ઉડી રહી છે.
અમે નાનપણમાં તો બહુ જોયેલી, હાલ નવી જનરેશને તો કોઈએ નથી જોયેલી. એટલે મિત્રો, આ વિડીયો હું દાલ લેકમાંથી બનાવી રહ્યો છું, જેથી આપણને ખ્યાલ આવે. મિત્રો, દાલ લેકની અંદર શિકારામાં બેઠા બેઠા જ આ રીતના જ્વેલરીની ખરીદી કરી શકો છો. બહુ વધારે ભાવ નથી, 150-200ની અંદર તો તમને વસ્તુ મળી જાય છે કાશ્મીરી જ્વેલરી. અને પૂરું મીના બજાર તમે જોઈ શકો છો, તરતું બજાર, ફ્લોટિંગ બજાર જોવાનો પણ એક આખો લાહવો છે. આપકા ક્યા નામ હે ભૈયા?
अमान।
अमान. अमान को भी आप दे सकते हो.
अलग आप पसंद करो कौन
हाँ, ये अलग अलग वैरायटी है और पूरा मार्केट आपको जैसे वेनिस में दिखता है ऐसे दिखाई देगा. તો મિત્રો, થોડા શબ્દો હિન્દી પણ હું વાપરીશ, તો આપ ધ્યાનમાં લેજો. અને આખું તરતું બજાર જોવાનું પણ એકવાર આપ કાશ્મીરની મુલાકાત લો. પૃથ્વીનું સ્વર્ગ એમને એમ નથી કહેવાતું મિત્રો. અને વિડીયો પૂરો જોજો મિત્રો, તો જ તમને ખ્યાલ આવશે. મિત્રો, આ તરતું બજાર તમે જોઈ શકો છો, દાલ લેક, શ્રીનગર, કાશ્મીર, જેને લોકલ ભાષાની અંદર મીના બજાર કહેવામાં આવે છે મિત્રો, એ પણ આપ મારી સાથે જોઈ રહ્યા છો.
कितना पीस चाहिए?
અને અલગ અલગ દુકાનો છે. કોઈ બી વસ્તુ તમારે ખરીદવી હોય તો આ રીતના ફ્લોટિંગ માર્કેટ કહે, તરતું બજાર. તો તમે અમારી સાથે બનેલા રહો. વિડીયો લાંબો થશે પણ મજા આવશે, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
220.
ઓર મિત્રો, તમે પૂરું બજાર તરતું જોઈ શકો છો, મીના બજાર આપ જોઈ શકો છો મિત્રો. અને આ રીતના અલગ અલગ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, અત્યારે અમે દાલ લેકની અંદર તારેકભાઈ જોડે સ્વેટરની બધી ખરીદી કરી રહ્યા છીએ. અને આ રીતના પૂરું તરતું બજાર હોય છે મિત્રો. તારેકભાઈને પણ જોઈ શકો છો, સ્વેટર, શાલ બધું ક્વોલિટી સારી રાખતા હોય છે. આ રીતના સ્વેટર શીતલબેને પહેરેલું છે, એ જોઈ શકો છો તમે. તો આ રીતના તમે પણ ખરીદી કરી શકો છો. અને દરવાજાની બહાર બતાવું, આ પૂરું તરતું બજાર છે. કેમેરામેન ધીરે ધીરે આવશે, નહીં તો પડી જવાય. આ રીતનું પૂરું તરતું બજાર છે, આપ જોઈ શકો છો મિત્રો. અને આ રીતના અમે પણ ખરીદી કરી રહ્યા છીએ. અંદર આવો ભાઈ, અંદર બતાવો. ધીરે ધીરે આપ જોઈ શકો છો. અને અમારી સાથે પૂરો વિડીયો જોવાનો મિત્રો આપ પ્રયત્ન કરશો. મિત્રો, અમે આ બીજી દુકાનમાં પણ આવેલા છીએ. કેમેરામેન તમને ધીરે રહીને બતાવે છે. આ રીતના ડ્રેસ અને બધું લેતા હોય છે. અને આ રીતના તો પૂરું તરતું બજાર છે. આ પણ હું બહાર પડદો ખસેડીને બતાવીશ.
ये साइड में होगा ना, उधर मिक्स होता है, हम साइड में रखेंगे।
આ રીતના આપ જોઈ શકો છો, પૂરું તરતું બજાર છે અને આ રીતના તમે પણ ખરીદી કરી શકો છો મિત્રો. અને શ્રીનગર આવો તો, ઉનાળામાં આવો તો બહુ મજા આવશે મિત્રો, એ પણ હું આપને જણાવું. મિત્રો, ખૂબ સારી ખરીદી કરીને હવે શિકારા બોટમાં અમારા સ્ટેન્ડ ઉપર ગેટ નંબર 18 ઉપર જવા માટે નીકળ્યા છીએ અને દાલ લેકમાં પાછળનો પણ નજારો તમે જોઈ શકો છો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, મેં તમને પૂરા દાલ લેકની વિઝિટ કરાવી અને અલગ અલગ દુકાનો બતાવી. કાકીને પણ જુઓ છો, હિના પણ સ્માઇલ આપી રહી છે, શીતલબેનને બધા. તો અમારી ચેનલને બધા ફોલો કરજો ભાઈ, લાઈક કરજો. ગોવિંદ કાકા પણ આનંદ લઈ રહ્યા છે, સમીરભાઈને બધા અમારા જીરાવાલા ગ્રુપની અંદર. તો આપ જોઈ શકો છો ને, ખૂબ સારી ખરીદી કરી સ્વેટરની ને બધી. તો આ પૂરું બજાર પણ જુઓ, શિકારામાં આ રીતના બધા બેઠેલા જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.